જીવનમાં બે મિત્ર તો હોવા જોઈએ. એક કૃષ્ણ જેવો, જે લડે નહીં પણ નક્કી જીત અપાવે, અને બીજો કર્ણ જેવો, જે હાર પાકી હોય તો પણ સાથ ન છોડે. જિંદગી પણ એક ખૂબસૂરત જુગાર છે, મોજથી રમજો. જીત્યા તો શું લઈ જવાના ને હાર્યા તો શું લઈને આવ્યા હતા? લો, ફરી સવાર થઈ ગઈ સાહેબ, અને આ જવાબદારીઓ પણ સવાર થઈ ગઈ. સુખની સમજનો અભાવ તે જ દુઃખ, અને દુઃખને પચાવી લેવાની તત્પરતા તે જ સુખ. સુખથી કે સુખની લાગણીઓથી વંચિત થવું એટલે દુઃખમાં પણ મુક્તિ અનુભવવી. હદથી વધારે પ્રેમ, હદથી વધારે માન, હદથી વધારે ભરોસો હંમેશા વધારે દુઃખ આપે છે. નવું નવું તો બધું સારું જ હોય છે, સાચી ખબર તો જૂનું થાય ત્યારે પડે છે, પછી એ વસ્તુ હોય કે વ્યક્તિ. વખાણ કરનાર તમારી સ્થિતિ જોવે છે અને ચિંતા કરનાર તમારી પરિસ્થિતિ. દરવાજા પર શુભ લાભ લખવાનો કોઈ મતલબ નથી સાહેબ. વિચારો શુભ રાખો તો જિંદગીમાં લાભ હી લાભ જ થાય.